ફ્રેન્ડ્સ, વટાણાની સિઝન જાતી રહે એ પહેલાં આ નાસ્તાને તો આપણે ચાલો બનાવી લઈએ. તો શિયાળાની ઠંડીમાં, કડકડતી ઠંડીમાં જો તમને આ નાસ્તો મળી જાય, તમે સાચું નહીં માનો કે આ નાસ્તો ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ફક્ત ઘરમાં રહેલી વસ્તુમાંથી જ બની જાય છે. જો તમારે અને ફક્ત બહુ જ ઓછા સમયમાં એક કપ ઘઉંના લોટમાંથી પૂરા પરિવાર માટે આ નાસ્તો તમે બનાવી શકશો. તો ચાલો આ નાસ્તાને બનાવવા માટે આપણે માપ જોઈ લઈશું. તો માપમાં અહીંયા અમે 1 કપ વટાણા છે અને 1 કપ ઘઉંનો લોટ લઈ લીધો છે. ફક્ત બહુ જ ઓછા સામાનથી અને ઓછા ઇન્ગ્રેડિયન્ટથી આજે આપણે બનાવીશું એકદમ કુરકુરો નાસ્તો. તમે સાચું નહીં માનો કે આ નાસ્તો ખાવામાં તો એટલો ટેસ્ટી બને છે અને તમે જો સવારે સાંજે તમે ચા માટે વિચારતા હોય ને તો આ નાસ્તાને બનાવી શકો છો. તો ચાલો એના માટે અહીંયા આપણે વટાણાને એક મિક્સર જારમાં લઈ લીધા છે, એની સાથે આદું અને મરચાં લીધા છે અને 8-10 કળી લસણ લઈ લીધી છે અને 1 ચમચી વરિયાળી લઈ લીધી છે. હવે આપણે વટાણાને પીસી લેવાનું છે બિલકુલ પાણી ઉમેર્યા વગર, અને પાણી તો ઉમેરવાનું જ નથી. અને જોઈ શકો છો હવે આપણે આને પીસી લીધું છે જોઈ આ રીતે, અને એને એકદમ દરદરું એવું જ રાખવાનું છે, ઝીણું આપણે પીસવાનું નથી. તો એકદમ શું છે કે ઝીણું જ્યારે આપણે પીસીશું ને તો જ્યારે આપણે નાસ્તો બનાવીને તો નાસ્તામાં આ રીતે થોડા દાણા હોય ને તો ક્રંચ આવે અને ખાવાની મજા આવે. તો ચાલો હવે વટાણાનો મસાલો બનાવી લઈએ. તો પેન મેં લીધું છે અને પેનમાં થોડું તેલ ઉમેરી દીધું છે અને 1 ચમચી જેટલું જીરું લીધું છે અને કલોંજી લીધી છે. તો આપણે કાળું જીરું અને સફેદ જીરાનો વઘાર કરી દીધો છે અને હવે આપણે ઉમેરી દઈશું તલ. તલને ફૂટતા બહુ વાર નથી લાગતી એટલે આપણે તલ છેલ્લે ઉમેરેલા છે. એટલે હવે વઘાર પણ સારો તલ ફૂટે ને એટલે પછી આપણે એમાં ઉમેરી દેવાનો છે જે આપણે વટાણા પીસેલા છે ને એને. અને વટાણા જ્યારે તમે પીસો ને ત્યારે બિલકુલ તમારે એમાં પાણી નથી ઉમેરવાનું, ફક્ત પાણી વગર જ તમારે એને પીસવાના છે. અને હવે આપણે ગેસ ફ્લેમમાં આ રીતે સ્લો કરી અને વટાણાને સારી રીતે પાણી બળી જાય ને વટાણાનું એકદમ ડ્રાય થઈ જાય ત્યાં સુધી એને આપણે શેકી લેવાનું છે. શું છે કે એકદમ મસાલો સારો બને. અને હવે આપણે એમાં મીઠું ઉમેરી દઈશું સ્વાદ અનુસાર. તો બધું આ રીતે સારી રીતે મિક્સ કરી દેવું અને પછી આપણે 1 કપ ઘઉંનો લોટ આપણે અંદર ઉમેરી દેવાનો છે. અને આને આપણે ઝંઝટ વગર આજે આપણે બનાવવાના છે એકદમ કુરકુરો નાસ્તો. અને જ્યારે તમે લોટ અંદર ઉમેરો ને ત્યારે ગેસને એકદમ ધીમો કરી દેવાનો અને પછી સારી રીતે વટાણામાં આ રીતે મિક્સ કરી લેવાનું છે. જોઈ શકો છો સરસ રીતે આપણે વટાણામાં મિક્સ કરી અને મેં અહીંયા મેગી મસાલો ઉમેરી દઉં છું. તો મેગી મસાલો ઉમેરીને તો બાળકોને તો ખૂબ મજા આવતી હોય છે અને ખાવામાં પણ સરસ લાગે. અને હવે આપણો લોટ સારી રીતે શેકાઈ ગયો છે અને એમાં આપણે પાણી ઉમેરી દઈશું. તો મેં 1 કપ પાણી લીધું છે જે કપ ભરીને આપણે લોટ લીધો તો એ કપ ભરીને પાણી લીધું છે. અને હવે આપણે આ રીતે લોટ જેવો સારો બંધાઈ ગયો છે અને સારી રીતે એને ઉલટ પુલટ કરતાં આ રીતે એને તમારે શેકી લેવું. અને લોટ સારો શેકાઈ ગયો છે અને થોડા હવે આમાં આપણે ધાણા ઉમેરી દેવાના અને પછી ધાણાને સારી રીતે આપણે મિક્સ કરી થોડો ગરમ મસાલો આપણે ઉમેરી દઈશું. તો જોયું ને, આપણે અલગથી લોટ બાંધવાની જરૂર ન પડી. તો જેવું આપણે વટાણાનું સારી રીતે શેકાઈ ગયા તો આ રીતે અંદર આપણે ઘઉંનો લોટ ઉમેરી દીધો તો તરત કેવો લોટ બંધાઈ ગયો. ફક્ત એને આપણે વાસણ ના બગાડવા પડ્યા અને એક જ વાસણની અંદર તૈયાર થઈ ગયો. અને હવે આપણે આ લોટ છે એને નીચે ઉતારી લઈશું, થોડી વાર ઢાંકી દઈશું એટલે સરસ થોડું અંદર સેટ થઈ જાય. હવે આપણે ખોલી લઈશું. ખોલીને એની અંદર હું અહીંયા મેથી ઉમેરી દઉં છું. તો મેથીથી આપણે નાસ્તો એકદમ ટેસ્ટી લાગે છે અને કુરકુરો સરસ બને છે. હવે મેથી પણ સારી રીતે મિક્સ કરી દીધી છે અને હવે આપણે એના આ રીતે બધું સરસ મિક્સ કરી દેવું. અને અન્ય તમારે જો આની સાથે બીજા કોઈ ઉમેરવું હોય તમે તો તમે લઈ શકો છો. અને હવે સારી રીતે જોઈ શકો છો, લોટ પણ સારો બંધાઈ ગયો છે અને મેં હાથમાં થોડું તેલ લગાવી દીધું છે. અને હવે આપણે જે લાડવો બનાવતા હોય ને એ રીતે લાડવા જેટલું લઈ અને મેં આ રીતે એનો ટીકી આકાર આપી દઉં છું. થોડું થોડું આપણે જે રીતે લાડવા બનાવતા એ રીતે રાઉન્ડ રાઉન્ડ કરીને ગોલ ગોલ એકદમ આ રીતે આપણે એને ટીકી આકાર આપી દેવો. તો આવી રીતે આપણે બધી ટીકી બનાવી લેવાના છે. તો ફરી પાછું હું તમને બતાવું છું. તો મેં અહીંયા જે રીતે આપણે લાડવો બનાવતો એ રીતે લઈ અને આ રીતે, અને તમારે જો બીજો કોઈ શેપ આપવો હોય ને નાસ્તાનો તો એ તમે બીજો કોઈ પણ શેપ આપી શકો છો. તો તમે કટલેસ હોય ને કટલેસ મોડ, તો એને કટલેસ આકારે આપી અને તમારે મુઠિયા જેવું બનાવવું હોય તો તમે મુઠિયા આકાર આપીને બનાવી શકો છો. ને હવે આ રીતે આપણે બધી ટીકી તૈયાર કરી લેવાની છે. અને તે તેલ પણ મૂકી દીધું છે. તો તેલ થોડું હલકું ગરમ છે, બહુ ગરમ નથી કરવાનું. પહેલાં તો તમારે સ્ટાર્ટમાં તમે જ્યારે તેલ મૂકો ને ત્યારે તમારે બહુ સ્લો રાખવો એકદમ ગેસ, અને ઝીણા ઝીણા જોઈ શકો છો બબલ્સ આવે ને જે આપણે એવું તમારે ગરમ કરવું. અને જ્યારે બધો આપણે તમે આ નાસ્તો અંદર ઉમેરી દો ને ત્યારે આ ટીકીને તમારે આ રીતે તમારે સાઈઝ ચેન્જ કરી દેવી. એટલે શું છે કે ટીકી તમારી એકદમ તરીએ ચોંટી ના જાય અને એક સાઈડ બળી ના જાય, એટલે આ રીતે આપણે. અને પછી આપણે ગેસ થોડો ફાસ્ટ કરી દેવાનો. તો હવે ગેસ આપણે ફાસ્ટ કરી દીધો છે ને એક સાઈડ જ્યારે થોડું હાર્ડ જેવું થાય ને કે શેકાઈને પછી જ તમારે એને ઉલટ પુલટ કરવું. તો આવી રીતે જોઈ શકો છો. તો અને ટીકી જ્યારે તમારી શેકાશે ને એટલે ટીકીના બંને સાઈડ બાજુ ફાટી જશે. એટલે ફાટે ને એટલે તમારે સમજી લેવું કે આપણી ટીકી સરસ તળાઈને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે બધી સાઈડ ટીકી ફૂલીને આ રીતે ફાટી જશે અને તૈયાર ત્યારે તમારે સમજી લેવું કે આપણું ટીકી ફ્રાય થઈ ગઈ છે. તો હવે આ નાસ્તો આપણે ઉતારી લઈશું અને આ રીતે આપણે તૈયાર કરીને બીજો બેચ એ રીતે આપણે એને ફ્રાય કરી લઈશું. હવે આપણે આ રીતે બીજા નાસ્તાને પણ એને તળી લેવાનું છે. 1 કપ ઘઉંના લોટમાંથી આપણે 10-15 ટીકી તૈયાર કરીશું. તો છે ને આ નાસ્તો બનાવવો ખૂબ જ ઇઝી. તો ફ્રેન્ડ્સ, આપણે નાસ્તો બધો તૈયાર થઈ ગયો છે અને આવી રીતે બધો તૈયાર કરી. તો ફ્રેન્ડ્સ, તમે રેસિપીને શેર કરજો તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં. અને ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો તમે આ વિડીયો ક્યાં ક્યાંથી જોવો છો મિત્રો, તો તમને કમેન્ટ કરીને જણાવશો. તો શું છે કે મને ખબર પડે કે મારા વ્યુઅર્સો ક્યાં ક્યાંથી વિડીયા જોવે છે અને તમારા ગામનું નામ કે તમારા શહેરનું નામ જણાવશો મિત્રો.